સુરત શહેરમાં કોરોના સંક્રમણને કેસને ધ્યાનમાં રાખીને હવે ધીરે ધીરે સ્થિતિ ચિંતાજનક થઈ રહી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને પણ વહીવટી તંત્ર સતર્ક છે. બીજી તરફ નવું વર્ષ શરૂ થતાં મંદિરોમાં દર્શન કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટતા જ હોય છે. વાત કરી રહ્યા છે સુરતના પ્રસિદ્ધ અંબાજી મંદિર ખાતે દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પહોંચતા હોય છે. આ વખતે કોરોનાની વિપરીત સ્થિતિ ફરી એકવાર જોવા મળી રહી છે, ત્યારે મંદિર પહેલી તારીખે એક દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસની શરૂઆતમાં લોકો મંદિરમાં ભગવાનના દર્શન કરીને શરૂ કરતા હોય છે, પરંતુ કોરોના સંક્રમણમાં થતા વધારાને કારણે મંદિર સંચાલકો પણ હવે ચિંતામાં મુકાયા છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. મંદિરોમાં પણ ભારે ભીડ જોવા મળતી હોય છે. આવતીકાલે એટલે કે પહેલી તારીખે એક દિવસ માટે અંબાજી મંદિર શનિવારે બંધ રાખવામાં આવશે. બીજા મંદિરમાં પણ ભીડ ઉમટી શકે તેવી શક્યતાઓ છે. શ્રી અંબાજી નિકેતન મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. કયા સમગ્ર શહેરમાંથી અને બહારથી પણ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. નવા વર્ષની શરૂઆતને ધ્યાને રાખીને એક દિવસ માટે અંબિકા નિકેતન મંદિર બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ બીજી જાન્યુઆરીથી રવિવારથી મંદિર રાબેતા મુજબ ચાલુ રહેશે. ભક્તોને ઓનલાઈન દર્શન કરવા માટે વ્યવસ્થા થઈ શકે છે, જેથી ભક્તો મંદિરમાં હાજર રહ્યા વગર માતાના દર્શન કરી શકે. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરના સંચાલકો દ્વારા સાવધાની રાખી લોકોની ભીડ ભેગી ન થાય તે માટે નિર્ણય લીધો હોવાનું જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.